પોરબંદરમાં લારી ગલ્લા અને કેબીન ધારકોનો વિવાદ વકર્યો છે અને એકબીજા પર દોષનો ટોપલો ઢોળવામાં આવી રહ્યો છે, ત્યારે આ વિવાદ પાછળ સૌથી મુખ્ય જવાબદાર મહાનગરપાલિકાના અધિકારીઓની બેદરકારી હોવાનું ગુજરાત ન્યૂઝની તપાસમાં સામે આવ્યું છે. પોરબંદરમાં હાલ લારી અને કેબીન ધારકોના રસ્તા પર દબાણનો વિવાદ વકર્યો છે અને મુખ્ય બજારમાં તો લારી ગલ્લાને 15 ડિસેમ્બર સુધીની મુદત આપવામાં આવી છે, જેથી વર્ષોથી લારી ગલ્લાઓ રાખી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા નાના ધંધાર્થીઓની રોજીરોટી પર પણ પ્રશ્નાર્થ ઊભો થયો છે. ત્યારે ગુજરાત ન્યૂઝ દ્વારા આ મામલે અન્ય શહેરોની સ્થિતિ અંગે ઊંડાણપૂર્વક સંશોધન કરતા એવું સામે આવ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા લારી ગલ્લાઓની સમસ્યાના નિવારણ અર્થે 2019માં સ્ટ્રીટ વેન્ડર પોલિસી બનાવી હતી, જેની અમલવારી થતાં સમસ્યાનું નિરાકરણ થઈ શકે, કારણ કે અન્ય મોટા શહેરોમાં પણ લારી ગલ્લાઓ હોય જ છે અને હજારો પરિવારો આ લારી ગલ્લા પર જ પોતાનો નિભાવ કરતા હોય છે. પરંતુ આ શહેરોની મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા 19 સભ્યોની બનેલી નગર વેચાણ સમિતિની રચના કરી હોય છે, જેમાં સરકારી ઉપરાંત બિનસરકારી સભ્યો હોય છે. પરંતુ પોરબંદર મહાનગરપાલિકા બની 11 માસ થયા છતાં હજુ સુધી આઈએએસ ગણાતા મ્યુનિસિપલ કમિશનરે સ્ટ્રીટ વેન્ડર માટે અલગથી કોઈ પોલિસી જ નથી બનાવી. તેમજ સ્ટ્રીટ વેન્ડરોને ક્યાં ઊભા રહેવું અને ક્યાં ન ઊભા રહેવું એ બાબતે અત્યાર સુધી કોઈ ચોક્કસ નિયમો જ બન્યા નથી. આમ મહાનગરપાલિકાના અધિકારીઓની બેદરકારીના કારણે આ સમસ્યા સર્જાય છે. આથી હવે પોરબંદરમાં પણ આ સમિતિ બનાવવાનો સમય આવી ગયો હોય તેવું તાજેતરમાં થયેલ વિવાદ પરથી લાગી રહ્યું છે. આ સમિતિ નવી સ્ટ્રીટ વેન્ડર પોલિસી પ્રમાણે શહેરમાં વિવિધ જગ્યાઓ ઉપર અલગ અલગ ત્રણ પ્રકારના વેન્ડિંગ ઝોન, જેમાં નો વેન્ડિંગ ઝોન, પ્રતિબંધિત વેન્ડિંગ ઝોન અને પ્રતિબંધ મુક્ત વેન્ડિંગ ઝોન જાહેર થઈ શકે છે. નો વેન્ડિંગ ઝોનમાં કલેક્ટર અને જિલ્લા પંચાયતી કચેરી, મ્યુનિસિપલ કોર્પોરેશનની ઇમારત, fire brigade station, general hospital જેવી મહત્વના સ્થાનના પ્રવેશ અને નીકળવાના સ્થળોની આસપાસનો એરિયાને નો વેન્ડિંગ ઝોનની શ્રેણીમાં સમાવવા યોગ્ય ગણી શકે છે. એ સિવાય જ્યાં રસ્તાઓ ખૂબ સાંકડા છે ત્યાં પ્રતિબંધિત વેન્ડિંગ ઝોન પણ જાહેર થઈ શકે છે. કેટલાક રસ્તાઓ પર એક બાજુની સ્ટ્રીટ વેન્ડિંગ પ્રસ્તાવિત કરી શકાય છે. વાહન વ્યવહાર અને રાહદારીઓની સરળ અવરજવર ધ્યાને લઈ સ્ટ્રીટ વેન્ડિંગની મંજૂરી આપી શકાય છે. એ સિવાય ત્રીજો વેન્ડિંગ ઝોન છે એ પ્રતિબંધ મુક્તિ વેન્ડિંગ ઝોન છે, જ્યાં સરળતાથી લારી ગલ્લાઓ રાખી શકાય છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આના માટે પ્રથમ તો શહેરી વિસ્તારમાં કુલ કેટલા લારી ગલ્લાઓ છે તેનો સર્વે કરવો જોઈએ અને ત્યારબાદ વેન્ડિંગ ઝોન નિર્ધારિત કરી ઝોન પ્રમાણે અલગ અલગ ભાડું પણ લઈ શકે છે. તમામ સ્ટ્રીટ વેન્ડરને કે લારી ગલ્લાનું રજીસ્ટ્રેશન કરી તેઓને ત્યારબાદ સર્ટિફિકેટ અને આઈડી કાર્ડ આપી શકે છે. આમ સ્ટ્રીટ વેન્ડર સમિતિ બન્યા પછી શહેરના મુખ્ય માર્ગો પર દબાણ અને ટ્રાફિક જામની સમસ્યાનું પણ નિરાકરણ થઈ જશે, તેમજ લારી ગલ્લાવાળાઓની રોજીરોટીનો પણ પ્રશ્ન ઉદ્ભવશે નહીં. આથી મહાનગરપાલિકાએ સ્ટ્રીટ વેન્ડર પોલિસી અને તેની સમિતિ બનાવવા ગંભીરતાપૂર્વક ધ્યાન આપવું જરૂરી બન્યું છે, તેમ gujarat news દ્વારા આ મામલે કરાયેલા અભ્યાસ પરથી જણાઈ રહ્યું છે. વિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.